અંકલેશ્વરના ગડખોલ ગામ પાસે કીડ્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. નાનપણથી બાળકોને અંગ્રેજીનું શિક્ષણ મળી રહે તેવા ઉમદા હેતુસર ગડખોલ ગામ પાસે અયપ્પા મંદિરની સામે કીડ્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ kids play group, nursery, senior K G અને જુનિયર કેજી શાળાનો ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ ઉદ્ઘાટન સમારંભ યોજાયો હતો, જેમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે કિડ્સ શાળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તાલુકા પંચાયતના સભ્ય અરવિંદ પટેલ, પાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ નીતેન્દ્ર દેવધરા, ગામના સરપંચ મંજુલાબેન પટેલ, આગેવાન રોહન પટેલ સહિતના આગેવાનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ગડખોલ ગામે કિડ્સી એક પ્લે ગ્રુપ, નર્સરી અને ક્રમિક ધોરણે અહીંયાની આજે શાળાની શરૂઆત, શુભારંભ થઈ રહ્યો છે. ત્યારે વસ્તી જોતાં ભરખો ગડખોલ ગામની વસ્તી દિવસે દિવસે વધતી જાય છે, કારણ કે ઔદ્યોગિક વિસ્તાર હોવાને કારણે રેસિડન્સ એરિયા આ ગડખોલ ગામની અંદર ઓરિજિનલી વસ્તીની વાત કરું ત્યારે લગભગ નવસો સાડી નવસોની આજુબાજુની વસ્તી હતી. આજે ચાલીસ પચાસ હજારની આજુબાજુની વસ્તી થવાને કારણે બાળકોને નજીકમાં શિક્ષણ પ્રાપ્ત થઈ શકે એ માટે કિડ્સી દ્વારા અહીંયા જે સંચાલક મંડળો છે એમણે શરૂઆત શુભારંભ કર્યો છે, ત્યારે હું ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અહીંયા ઇંગ્લિશ મીડિયમ હોવાને કારણે પણ જોયું છે કે ભૂતકાળમાં જ્યારે અમે હતા ત્યારે ગુજરાતી માધ્યમ સિવાય બીજી કોઈ શાળાઓ હતી નહીં. જે શાળાઓ હતી એ શહેરમાં હતી. આજે ગામડાની અંદર પણ આ ઇંગ્લિશ મીડિયમના માધ્યમથી નાના નાનપણથી જ બાળક પોતે ઇંગ્લિશનું શિક્ષણ લઈ શકે અને અહીંયા પ્લે ગ્રુપ, નર્સરી અને સ્ટેપ બાય સ્ટેપ અહીંયા ક્રમિક ધોરણે જ્યારે વધારવું ત્યારે હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અને આ વિસ્તારની જનતાને અહીંયા નજીકમાં લાભ મળવાનો છે ત્યારે એ તમામ જનતાને પણ અહીંયા સગવડતા મળવાની ત્યારે આ શાળાના સંચાલક મંડળનો ફરીથી હું ખૂબ અભિનંદન પાઠવું છું.